આંગણવાડી કાર્યકર બહેનોની જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણના અધ્યક્ષસ્થાને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ખાતે આંગણવાડી કાર્યકર બહેનોની બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાની સૂચના મુજબ દાહોદ જિલ્લાના છેવાડાના લોકો સુધી મહિલા અને બાળ વિકાસની વિવિધ યોજના અને આંગણવાડી કેન્દ્ર પર ગુજરાત સરકારની ચાલતી વિવિધ યોજનાનો લાભ લેવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. આ સાથે દાહોદ જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્ર પર નાના ભૂલકાઓને ગુણવત્તાયુક્ત અને સ્વાદિષ્ટ ભોજન મળે તે માટે તમામ બહેનોને સૂચના આપવામાં આવી હતી. બેઠક દરમિયાન જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણ દ્વારા આંગણવાડી સમયસર બાળકો આવે અને એમને આંગણવાડીમાં પૌષ્ટિક આહાર, રમતગમત સહિત પૂર્વ પ્રાથમિક શિક્ષણ મળે, બાળકોમાં રહેલું કુપોષણ દૂર થાય તે બાબતે જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણે દાહોદ જિલ્લાની તમામ આંગણવાડી બહેનોને સૂચના આપવામાં આવી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે જો આ કામગીરીમાં બેદરકારી જણાશે તો મહિલા અને બાળ વિકાસના ઠરાવ મુજબ શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. આ બેઠકમાં આંગણવાડી કાર્યકર બહેનો સહિત તેડાગર બહેનો ઉપસ્થિત રહ્યા. Bureau report Chandubhai Mohaniya, Dhanpur, Dahod.